નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી, એ શ્રેણીમાં આજે જોડણી સાથે જોડાયેલો વધુ એક મુદ્દો જોઈએ. અહીંયા શબ્દો મેં લખ્યા છે કે કુમુદિની કે કુમુદિની, બેમાંથી કઈ જોડણી સાચી, અને રાગિણી અને હેમાંગિની આ બંને જોડણી કેમ ખોટી છે તેની સમજણ આ વીડિયો તમે જોશો એટલે આપને એનો ખ્યાલ આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, જોડણીનો એક ખૂબ જ મહત્વનો નિયમ છે અને લગભગ આનો કોઈ અપવાદ નથી. એટલે અહીંયા જે શબ્દો મૂક્યા છે એવા બીજા ઘણા બધા શબ્દો છે, એ શબ્દોની જોડણી તમને ફટાફટ કાયમ માટે યાદ રહી જશે. નારીવાચક નામોમાં અંતે ઈણી કે ઈની આવેલ હોય તો અનુક્રમે હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ આવે છે. પહેલાં તો નિયમ સમજી લો કે નારીવાચક નામો છે કે જેની પાછળ ઈની કે ઈણી આવે છે. દાખલા તરીકે અહીંયા માયાવિની, તો એમાં છેલ્લે દીર્ઘ ઈ અને એની આગળ હ્રસ્વ ઈ, આટલું યાદ રાખવાનું છે. નારીવાચક નામોમાં છેલ્લે દીર્ઘ ઈ અને આગળ હ્રસ્વ ઈ, જો એની સાથે ઈની કે ઈણી જોડાયેલું હોય તો. શબ્દો છે આપણે જોઈશું. પયસ્વિની હ્રસ્વ દીર્ઘ, મોહિની હ્રસ્વ દીર્ઘ, સરોજિની હ્રસ્વ ઈ દીર્ઘ ઈ. એ જ પ્રમાણે કુમુદિની જે આપણે જોયું હતું, તો મિત્રો આ જોડણી સાચી છે. પ્રિયદર્શિની, મિત્રો આમાંથી કેટલીક જોડણી પરીક્ષામાં પૂછાય છે. વિલાસિની, તપસ્વિની હ્રસ્વ ઈ દીર્ઘ ઈ, વિનોદિની, હેમાંગિની જે આપણે લખ્યું હતું અહીંયા હ્રસ્વ ઈ અને પછી દીર્ઘ ઈ, મૃણાલિની, ચિરંજીવિની, આ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. સંન્યાસીની, આ પણ પરીક્ષા માટે એ અગત્યની જોડણી છે, ઘણીવાર પૂછાય છે. વીણાવાદિની હ્રસ્વ ઈ દીર્ઘ ઈ, પૂજારિણી હ્રસ્વ ઈ દીર્ઘ ઈ, યશસ્વિની લબ હા હ્રસ્વ ઈ દીર્ઘ ઈ, રાગિણી જે આપણે જોયો શબ્દ હ્રસ્વ ઈ દીર્ઘ ઈ, મનોહારિણી, નિષ્કલંકિની, નિર્ઝરિણી, વિરહિણી અને શિખરિણી, આ પણ એકાદ વખત પરીક્ષામાં પૂછાઈ જશે. મુદ્દો તમને સમજાઈ જશે. નારીવાચક નામ હોય, અંતે ઈની કે ઈણી આપેલ હોય તો છેલ્લે દીર્ઘ ઈ, એની આગળ હ્રસ્વ ઈ મૂકવાનું ભૂલાય નહીં.
મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી માટેની જે બેચ છે અક્ષર અકાદમીમાં વર્ષ દરમિયાન એ સતત ચાલુ જ હોય છે. આપ આ બેચમાં જોડાઈ શકો છો. અહીંયા પાયાથી પદ્ધતિસરનું A to Z concept clear સાથેનો ગુજરાતી અને અંગ્રેજી ભાષા અહીંયા શીખવવામાં આવે છે અને ગુજરાતી અને અંગ્રેજી તમે તૈયાર કરી દો એટલે એ કોઈપણ પરીક્ષા પાસ કરવા માટેની એ પાયાની જરૂરિયાત છે. અકાદમીમાં તમે કોચિંગ માટે જોડાવા માગતા હોય તો આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. હા, ગુજરાતી અંગેના અમારા આ જે પુસ્તકો છે, વ્યાકરણ પરિચય અને ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, ગુજરાતમાં લેવાતી કોઈપણ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવા બે પુસ્તકો છે. ત્રીજું પુસ્તક છે gujarati vyakaran એમસીક્યુ, જેમાં એમસીક્યુ સ્વરૂપે પ્રશ્નો આપેલા છે, જે પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી અહીંયા આપવામાં આવે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, બે ત્રણ જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે, વિશિષ્ટ દિવસો અથવા દિવસ કે ક્વિઝની વિગત મૂકવામાં આવે છે અને એમાંથી કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો જે જુદી જુદી પરીક્ષામાં પૂછાય છે એની વિગત અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારી પોસ્ટ ઇન્સ્ટાગ્રામ ઉપર પણ શેર કરીએ છીએ, તો અમને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરશો. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.